નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો અતિવૃષ્ટિથી ખેતીને મોટું નુકસાન. ગીર સોમનાથમાં 4 ઇંચ વરસાદથી પાક નષ્ટ. ખેડૂતોને સરકારની દિવાળી ભેટ. ખેડૂતનો ખર્ચ 66,000, મળ્યા રૂપિયા 664. સરકારના પાપે ખેડૂતો મજબૂર બન્યા. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તે પહેલા અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલના તાજા સમાચાર જોઈએ તો સરકારના પાપે ખેડૂતો મજબૂર બન્યા. હાલ ખેડૂત મિત્રો, મોલ સરકારે 1 નવેમ્બરથી મગફળીના ટેકાના ભાવ 1452 રૂપિયા નક્કી કર્યા હોવા છતાં તે કેટલી ખરીદ છે તેની સ્પષ્ટતા ન કરતા અમરેલીના ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. માવઠાને કારણે પાથરા પલળી ગયા હોવાથી ખેડૂતોને 600થી 1000 રૂપિયાના ઊંચા ભાવે મગફળી વેચવાની ફરજ પડી છે. સરકારની અસ્પષ્ટતાને કારણે ખેડૂતોમાં રોષ પ્રવર્તી રહ્યો છે, કારણ કે રજિસ્ટ્રેશન પ્રક્રિયા ઓગસ્ટમાં પૂર્ણ થઈ ગઈ હતી. ત્યાર પછીના સૌથી તાજા સમાચાર જોઈએ તો ખેડૂતોને સરકારની દિવાળી ભેટ. હાલ ખેડૂત મિત્રો, ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ભારે વરસાદને કારણે ગુજરાતના 5 જિલ્લાના 18 તાલુકાના 800 ગામના ખેડૂતોને થયેલા પાકના નુકસાન માટે સરકાર સહાય પેકેજ જાહેર કર્યું છે. કેન્દ્રના 573 કરોડ અને રાજ્યના 337 કરોડ મળીને કુલ 937 કરોડનું સહાય પેકેજ મુખ્યમંત્રીએ જાહેર કર્યું. ભવિષ્યમાં જરૂર પડે વાવ થરાદ માટે 5000 કરોડ વધુ ફાળવવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો ગીર સોમનાથમાં 4 ઇંચ વરસાદથી પાક નષ્ટ. હાલ ખેડૂત મિત્રો, ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. સોમનાથ મહાદેવના ધામ સહિત સૂત્રાપાડામાં છેલ્લા 24 કલાકમાં લગભગ 4 ઇંચ વરસાદ નોંધાયો છે, જેના કારણે કપાસ અને મગફળી જેવા તૈયાર પાકોને નુકસાન થયું છે. વેરાવળમાં 2.5 ઇંચ, ઉનામાં 1 ઇંચ અને તાલાલા અને ગીર ગઢડામાં અડધો ઇંચ વરસાદ પડ્યો છે. ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક પાક સર્વે અને યોગ્ય વળતર આપવાની માંગણી કરી છે. ત્યાર પછીના સૌથી તાજા સમાચાર જોઈએ તો ખેડૂતનો ખર્ચ 66,000, મળ્યા રૂપિયા 664. હાલ ખેડૂત મિત્રો, મહારાષ્ટ્રમાં કમોસમી વરસાદને કારણે નાસિકના ડુંગળીના પાક પર સૌથી વધુ અસર થઈ છે. ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા મોટો ફટકો પડ્યો છે. પુણેના પુરંદરના ખેડૂત સુદામ ઇંગડેએ રૂપિયા 66,000ના ખર્ચે ઉગાડેલો પાક વરસાદથી બરબાદ થયો. 7.5 ક્વિન્ટલ ડુંગળી વેચવા રૂપિયા 1500 ખર્ચા, પણ મળ્યા માત્ર રૂપિયા 664, એટલે કે 1 કિલો ડુંગળીના માત્ર 88 પૈસા મળ્યા. ખેડૂતોએ સરકાર પાસે હસ્તક્ષેપની માંગણી કરી છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો અતિવૃષ્ટિથી ખેતીને મોટું નુકસાન. હાલ ખેડૂત મિત્રો, ગુજરાતમાં ઓગસ્ટ સપ્ટેમ્બર 2025માં ભારે વરસાદ અને અતિવૃષ્ટિથી ખેતીને મોટું નુકસાન થયું છે. રિપોર્ટ મુજબ 4.25 લાખ હેક્ટર વિસ્તારમાં ખેતીને અસર થઈ, જેમાં 33%થી વધુ નુકસાન થયું હતું. જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવથરાદમાં મગફળી, કપાસ, જવાર, તેલીઓ, શાકભાજી અને ફળોને નુકસાન થયું. હજારો ખેડૂતોની આજીવિકા પર અસર પડી. બિયારણ અને મહેનત વ્યર્થ ગયા. સરકારે 937 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું. આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.